યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ તમારી સાથે એક નવી રેસિપી લઈને. તો આપણે લઈને આવી ગયા છે એકદમ સ્વાદિષ્ટ સમોસા. સમોસા બનાવવાની રીત એકદમ સરળ રીતે બનાવેલી છે, જે તમે ફક્ત મિનિટોમાં જ બનાવી શકો છો. સૌપ્રથમ અહીંયા બટેટા લઈ લીધા છે અને બટેટાના કરી લીધા છે કટકા ને એમાં નાખ્યું છે આપણે નમક, એટલે બટેટા આપણા એકદમ સરસ બફાઈ જાય. તો બે પાણીએ ધોઈ અને કુકરમાં નાખી દીધા છે કટકા કરીને બાફવા માટે. અહીંયા તમારે બટેટા નાના હોય તો આખા રાખવા હોય તો આખા પણ રાખી શકો છો બાફવા માટે. તો અહીંયા સરળતાથી બફાઈ જાય એટલે માટે આપણે કટકા કરી નાખેલ છે. હવે એકદમ સરસ બટેટા આપણા બફાઈ ગયા છે ને બટેટા બાફતી વખતે એ ખાસ ખ્યાલ રાખવાનો છે કે બટેટા આપણા વધારે ન બફાઈ જાય, સેજ કડક રહેવા દેવાના છે, એટલે એકદમ સરસ આપણી બટેટાની કટકી થઈ જાય. તો આપણે ચાકુ વડે કરી નાખશું એકદમ સરસ બટેટાની કટકી. તો કટકી આપણી રેડી થઈ ગઈ છે બટેટાની. તો હવે આપણે કરશું વઘાર. વઘારમાં મસાલા આપણે ડાયરેક્ટ જ દેખાડતા જઈશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. કઢાઈમાં નાખી દીધું છે સૌપ્રથમ તેલ અને તેમાં નાખશું હવે આપણે ડુંગળી. અહીંયા ડુંગળીને ઝીણી સુધારીને લઈ લીધી છે. તેલ આપણે બધો જ મસાલો ફ્રાય થાય એટલો જ નાખવાનું છે, વધારે નથી નાખવાનું. તો અહીંયા ડુંગળી એકદમ સરસ આપણે ફ્રાય જ કરવાની છે, બ્રાઉન નથી થવા દેવાની અથવા વધારે નથી પકવવાની. અહીંયા આપણી ડુંગળી પાકવા માંડી હતી એટલે આપણે તીખાસ માટે લઈ લીધા છે લીલા મરચાં. લીલા મરચાંનો ટેસ્ટ બેસ્ટ આવે છે. ત્યારબાદ લીધી છે એક ચમચી લસણ આદુની પેસ્ટ, જે આપણે ઘરે જ વાટેલ છે. અહીંયા ધોઈને સુધારીને લઈ લીધો છે ફુદીનો, જેનો ટેસ્ટ પણ બેસ્ટ આવે છે. હવે તીખાસ માટે આપણે નાખશું લાલ મરચું પાવડર અને કલર માટે નાખ્યું છે કાશ્મીરી લાલ મરચું પાવડર. સ્વાદ અનુસાર નાખ્યું છે નમક. અહીંયા બધા જ મસાલા નાખી દીધા છે ને ગેસની ફ્લેમ કરી દેશું હવે બંધ. આપણે ડુંગળી જરીક ફ્રાય થાય એટલી જ વાર આપણે ગેસની ફ્લેમ ચાલુ રાખવાની છે. હવે નાખી દીધી છે ઝીણી સુધારીને ધોઈને એકદમ સરસ ધાણા ભાજી. તો તમે જોઈ જ શકો છો વિડીયોમાં, આપણો મસાલો બધો જ એડ કરી દીધો છે કઢાઈમાં. સૌપ્રથમ તેલ, તેલમાં ડુંગળી, ત્યારબાદ લીલા મરચાં, ફુદીનો અને લાલ મરચું પાવડર, કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર અને નાખી છે ધાણા ભાજી. હવે બધા જ મસાલાને આપણે કરી લીધા છે મિક્સ. તો એકદમ સરસ આપણો મસાલો થઈ ગયો છે મિક્સ. હવે આ મસાલાને છે ને આપણે ઠંડો થવા દેવાનો છે અને બીજો કોઈ પણ જાતનો મસાલો આમાં નાખવાનો નથી. એકદમ ટેસ્ટી બનશે આવી રીતે બનાવશો ને એટલે. તો અહીંયા હવે સમોસા વારવા માટે આપણે લઈ લીધી છે સમોસા પટ્ટી, જે ડેરી પ્રોડક્ટ મળતા હોય ત્યાં મળી રહે છે સરળતાથી. અહીંયા સમોસાની પટ્ટી કંઈક આવી હોય છે જોવામાં, એકદમ સરસ પાતળી સ્લાઇસ હોય છે, જેનાથી સમોસા એકદમ બેસ્ટ બને છે. અને મસાલો અહીંયા આપણો ઠંડો થઈ ગયો છે.
હવે લઈ લીધો છે એક વાટકામાં મેંદાનો લોટ અને એમાં થોડુંક પાણી એડ કરી દઈશું, જેથી આપણી પેસ્ટ આપણે લગાવી શકીએ ને સમોસાની પટ્ટીમાં એવી પેસ્ટ આપણે બનાવવાની છે, મીડિયમ પેસ્ટ. તો અહીંયા પેસ્ટ આપણી થઈ ગઈ છે રેડી, એકદમ હાથથી લગાવી શકીએ ને એટલી રેડી થઈ ગઈ છે, સમોસાની પટ્ટીમાં લગાવી શકીએ. અહીંયા મસાલો ઠંડો થઈ ગયો હતો અને હવે આપણે બતાવીશું ભરવાની રીત, સમોસા કેમ પટ્ટીમાં ભરવા. આ સમોસાની પટ્ટીથી તમારા સમોસા છે ને એકદમ ક્રિસ્પી બને છે. તો એક સાઈડથી આવી રીતે આપણે ફોલ્ડ કરી દેવાનું ત્રિકોણ જેમ અને એમાં ચમચી વડે એક એક ચમચી આપણે નાખતા જઈશું. મસાલો તો અહીં તમારે જેટલો ભરવો હોય એટલો નાખી શકો છો. હવે જે સાઈડનું વધે ને એવી રીતે ફોલ્ડ કરી અને આપણે એકદમ સરસ સમોસું પેક થઈ જાય ને એટલા માટે આપણે નાખશું મેંદાની પેસ્ટ. હાથથી લગાવી દીધી છે એકદમ સરસ અને સમોસું આપણું થઈ ગયું છે પેક. આપણે તળીએ ને તો પણ મસાલો ન નીકળે એવી રીતે આપણે પેક કરવાનું છે. આવી રીતે બીજું સમોસું પણ તમને બતાવીએ કે આવી રીતે વાળવાનું છે. એક સાઈડથી ત્રિકોણ વાળવાનું, પછી ચમચીથી મસાલો ભરી દેવાનો અને પછી પટ્ટીને આપણે બંધ કરી દેવાની, જે સમોસાનો આકાર આપોઆપ એની આવી જાય. તો અહીંયા તમે જોઈ જ શકો છો, સમોસો એકદમ સરસ પરફેક્ટ રીતે બહાર જેવું જ આપણું બને છે આ પટ્ટીના સમોસાથી અને તરવાથી પણ એકદમ ક્રિસ્પી આ સમોસા બને છે. તો અહીંયા આપણા બે સમોસા થઈ ગયા છે રેડી. હવે આપણે બીજા સમોસા પણ આ રીતે બનાવી લઈશું. તો આપણા સમોસા થઈ ગયા છે એકદમ મસ્ત પેક. હવે આપણે તળી લઈશું. ઘરે બનાવશો એટલે એકદમ ટેસ્ટી જ બનશે, બહાર કરતાંય સરસ. તો અહીંયા હવે આપણા સમોસા એકદમ સરસ બનીને થઈ ગયા હતા રેડી. તો આપણે તરવા માટે કઢાઈમાં મૂકી દીધું છે તેલ. તેલને એકદમ સરસ થવા દેશું ગરમ. તો તેલ આપણું ગરમ થવા માંડ્યું હતું તો આપણે સમોસું એક એક નાખતા જઈશું. તો આપણે બધા જ સમોસા એક એક કરીને નાખી દીધા છે ને કરી લેશું એકદમ મસ્ત ફ્રાય. અહીંયા સમોસાનો કલર બ્રાઉન એટલે કે લાલ આવી જાય ને એકદમ સરસ કથ્થઈ રંગનો, ત્યાં સુધી પાકવા દેશું એટલે સમોસા આપણા એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને, ઉપરથી એકદમ ટેસ્ટી અને અંદરથી એકદમ સોફ્ટ. તો અહીંયા આપણા સમોસા છે ને તરાવા માંડ્યા છે એકદમ સરસ કથ્થઈ રંગના. આપણે તળી લેશું બધા જ સમોસા એટલે એકદમ ટેસ્ટી બનશે, સ્વાદમાં પણ બેસ્ટ. તો થઈ ગયા છે આપણા સમોસા એકદમ સ્વાદિષ્ટ રેડી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો શેર, એટલે બીજા બહેનો પણ બનાવી શકે. અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર કરી દેજો એટલે બીજા બહેનો પણ ઘરે આવી જ રીતે બનાવી શકે રમઝાન સ્પેશિયલ. અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા સ્વાદ તમારા સુધી મળતા રહે.